નમસ્કાર મિત્રો, આજનો લેસન જે છે Preposition છે, ધોરણ છ થી આઠના, પાંચથી આઠના બાળકો માટે લઈને આવ્યો છું. બહુ સહેલી રીતે આપણે દસ કે પાંચ Preposition જોવાના છે, એ સરસ રીતે સમજીશું વન બાય વન રીતે. અહીંયા સૌપ્રથમ આપણે Preposition એટલે શું થાય, તો પહેલા આપણે એની ઓળખ લઈ લઈએ મિત્રો. Preposition એટલે નામયોગી અવ્યય, નામની આગળ વપરાય. નામની આગળ નામની આગળ વપરાય એટલે નામ હોય, કોઈ બી વ્યક્તિનું હોય, વસ્તુનું હોય કે પ્રાણીનું હોય, એ નામની જ્યારે આગળ મુકાય ત્યારે વ્યક્તિનો સ્થળનો ઉલ્લેખ કરે, સમયનો ઉલ્લેખ કરે અને ગતિનો ઉલ્લેખ કરે. પરંતુ આપણે આજે અહીંયા શીખવાના છીએ એ સ્થળના ઉલ્લેખ વિશે શીખવાના છીએ. તો ચલો મિત્રો, ફટાફટ. અમુક વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી જ્યાં છે તે સ્થળનો નિર્દેશ કરે છે. અહીંયા આપણે કયા કયા Preposition જોવાના છે નિયમ સાથે? પહેલો નિયમ છે, પહેલું Preposition In, બીજું છે ઓન, અંડર, નિયર, બિટવીન અને એક્રોસ. આ જે છ Preposition છે એનો આપણે અ, નિયમ સાથે અભ્યાસ કરીશું અને એક્સરસાઇઝ જોઈશું. ચલો ફટાફટ, અહીંયા પહેલો લઈએ છીએ આપણે, એ છે મિત્રો ઇન છે. ઇન એટલે એનું ગુજરાતીમાં અર્થ થશે મો. એની વ્યાખ્યા મેં અહીંયા લખી છે. કોઈ વસ્તુ, વ્યક્તિ, પ્રાણી અંદર હોય, અંદરની બાજુમાં હોય, છત્ર છાયામાં, પેકમાં બંધ હોય તો એના માટે ઇન આવશે. અહીંયા એક લખ્યું છે, The book is in the bag, મતલબ પુસ્તક છે એ બેગમાં પડ્યું છે. એટલે સીધી સટ વાત થઈ ગઈ. કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ હોય, વ્યક્તિ ઘરમાં હોય, છોકરાઓ રૂમમાં હોય, તો આ બધું જે માં માં અર્થ થાય, માં કે અંદર અર્થ થાય, તો સમજી લેવાનું કે એ નામની આગળ ઇન આવશે. મૂવ ઓન, આગળ વધીએ આપણે. સેકન્ડ નંબર છે મિત્રો ઓન. ઓન એટલે ઉપર થાય. કોઈ વસ્તુ, વ્યક્તિ કોઈ જગ્યાએ ઉપર સ્પર્શીને પડી હોય. આ પેન છે, મારા હાથ ઉપર સ્પર્શીને પડી છે. The pen is on my hand. On my hand, મારા હાથ ઉપર પડી છે. કીપ ઇન માઇન્ડ, ઉપર સ્પર્શીને પડી હોય ત્યારે ઓન આવે છે. The book is on the table, ટેબલના ઉપર પડી છે. ઘડિયાળ હોય, આ ટીવી છે, એક દિવાલ ઉપર છે, તો the L E D is on the wall, દિવાલની ઉપર છે. જો ઉપર કોઈ વસ્તુ પડેલી હોય, that means on મૂકીશું આપણે. મૂવ ઓન, આગળ વધીએ છીએ. અંડર. અંડર એટલે નીચે થાય. મને તમને બધાને ખબર છે, કોઈ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી કોઈની છત્ર છાયામાં નીચે હોય, ચારે કોર ખુલ્લું હોય પણ નીચે છત્ર છાયામાં હોય, અડકીને ઉપર ભાગ ન પડેલો હોય ત્યારે અંડર આવે. અહીંયા એક સરસ મજાનું વાક્ય લખ્યું છે, The cow is under the tree. તમે જોતા હશો ઝાડ હશે, અહીંયા ગાય ઊભી છે, લાઈક this. તો આ રીતે જે ગાય ઊભી હોય, આમ અડીને નહીં ઊભી હોય, અડીને ઊભી હોય તો બીને જ થઈ જાય, ત્યાં અંડર ના આવે. અંડર અધ્ધર રહેવું જોઈએ, ચારે ઓર ખુલ્લું, છત્ર છાયામાં. મૂવ ઓન. ત્યારબાદ ત્રીજો નંબરમાં છે નિયર. મિત્રો, નિયર એટલે પાસે, નજીક. કોઈ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી કોઈ બીજી વ્યક્તિ કે વસ્તુ કે કોઈ જગ્યાએ પાસે નજીક હોય ત્યારે નિયર આવશે. નિયર આટલી ગેપ હોવી જોઈએ, આટલી ગેપ હોવી જોઈએ, અડીન ના હોવી જોઈએ. અડીન આવે તો બિસાઇડ આવે, અડીન પડ્યું હોય તો બિસાઇડ આવે. આ યાદ રાખજો થોડી સમજૂતી માટે. બિસાઇડ, બે મિત્રો બેઠા હોય બાજુ બાજુ તો Rohan is sitting beside Jayesh, તો જયેશને અડકીને બેઠો છે. ઓકે, નિયર થોડી ગેપ હોય ત્યારે આવે છે. અહીંયા લખ્યું છે the bus is near the gate, તો બસ છે ગેટની નજીક હોય, અડીન ના ઊભી રહી હોય. કીપ ઇન the mind, થોડો કોન્સેપ્ટ ક્લિયર રાખવાનો છે. આગળ વધીએ આપણે. બિટવીન જે છે, બિટવીન એટલે બે ની વચ્ચે, બે વ્યક્તિ માટે, બે વ્યક્તિ માટે કયા કયા શબ્દો વપરાય? ટુ અને એન્ડ. આ બે શબ્દો બ્લેન્કમાં હોય, બ્લેન્ક પછી હોય તો સમજી લેવાનું કે તમારે બિટવીન મૂકવાનું રહે. જય is sitting, અહીંયા જો શબ્દ એક હશે, આ એન્ડ આવ્યો છે ને, અહીંયા બ્લેન્ક હોય તો વચ્ચે એન્ડ હશે. તો મહેશ એન્ડ માલાની વચ્ચે કોણ બેઠો છે ભાઈ? જય બેઠો છે. Jay is sitting between Mahesh and Mala. Means અહીંયા એક વસ્તુ ક્લિયર થઈ ગઈ કે જ્યારે બે વ્યક્તિનો ઉલ્લેખ હોય ત્યારે બિટવીન આવે, પરંતુ બેથી વધારે બેથી વધારે વ્યક્તિનો ઉલ્લેખ હોય, વ્યક્તિનો ઉલ્લેખ કરેલો હોય અને વચ્ચેનો ભાવ દર્શાવવો હોય તો એમોંગ આવે. Among, keep in the mind, among શબ્દ આવશે બેથી વધારે માટે, સમજવા માટે છે, જસ્ટ ફોર સિલેબસમાં નથી બટ સમજવા માટે છે, સાથે સાથે સમજી લઈશું તો બેસ્ટ રહેશે. ત્યારબાદ મિત્રો એક્રોસ. એક્રોસ જે છે પેલે પાર. એક્રોસ થોડું વિસ્તૃત સમજીશું કારણ કે મગજમાં બેઠાડવું થોડુંક લાજવી નથી, મતલબ ભારે પડે બાળકને. તો જ્યારે કોઈ વસ્તુ રસ્તા નદીની બીજી બાજુ હોય, પહેલો નિયમ, જ્યારે કોઈ વસ્તુ હોય, કોઈ વ્યક્તિ હોય, રસ્તાની નદીની બીજી બાજુ હોય, સામે હોય, આ રસ્તો છે સામે હોય. બીજો નિયમ, કોઈ એક બાજુથી બીજી બાજુ જાય ત્યારે, લાઈક this. અહીંયા એક ડ્રોઈંગ કરી સમજાવું છું. આ નદી છે, લાઈક આ તળાવ છે, તો એક છોકરો અહીંયાથી તરતો તરતો સામે જાય છે, તો he swam across the river. અહીંયાથી સામેથી એક જ દિશા તરફ આગળ વધ્યો તો એક્રોસ the river વપરાય. The bank is across the road. રોડની સામેની બાજુ શું છે? બેંક છે. તો કોઈ વ્યક્તિ એક બાજુથી બીજી બાજુ જાય ત્યારે પણ એક્રોસ વપરાય. જ્યારે કોઈ વસ્તુ રસ્તા નદીની બીજી બાજુ સામે હોય, નદી. જી હા મિત્રો, આપણે પ્રેપોઝિશનને તો વન બાય વન રીતે સમજી લીધા, એના નિયમ પણ જોઈ લીધા, છ એ છ નિયમ, બરોબર છે. હવે આપણે જે વન બાય વન જોવાનું છે એના ઉદાહરણના આધારે. હવે વેર વડે આપણે પ્રશ્ન પૂછીશું તો જાણે આપણને જવાબ મળી જશે કે આ પ્રેપોઝિશન કઈ યુઝ થશે. અહીંયા પૂછ્યું છે વેર is the bird. આ થોડો કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે છે. વેર is the bird, પક્ષી ક્યાં છે? તો વિદ્યાર્થી સામેથી બોલશે the bird is in the cage. આપણે શબ્દો બે આપી દેવાના, બર્ડ અને બીજું આપી દેવાનું કેજ. ત્યારે વિદ્યાર્થી જોડીને વાક્ય બનાવશે the bird એને ખબર છે કે પાંજરામાં, તો ઇન the cage. આ રીતે ના કહેવું હોય તો તમે આ રીતે પણ એને બ્લેન્ક આપી શકો છો. The bird is ખાલી જગ્યા the cage. તો એ સમજશે કે બર્ડ છે, પક્ષી, પાંજરામાં, એટલે શું લખશે? ઇન. આ રીતે એનો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે, કોન્ફિડન્સ બિલ્ડઅપ થશે, ઇઝી વેઝમાં ઇંગ્લિશ બોલશે. નાઉ સેકન્ડ વન જોઈએ છે, Where is the book? તો અહીંયા લખ્યું છે, The book is on the table, surface area પર છે. The cow is under the tree. Where are the women? The women are near the well. Where is the well? તો વેલ એ ઘરની બાજુમાં છે. The well is between between હા, અહીંયા વૃક્ષ છે અને ધેન અહીંયા હાઉસ છે, between the house and the tree. અહીંયા આગળ જોઈએ, Where is the bridge? Bridge ક્યાં છે? The bridge is across the river. નદીની વચ્ચે છે, લાઈક આ પારથી પેલે પાર છે. અહીંયા the bird is, હવે there is, there was, there are, there were, આ બંનેનો ઉપયોગ કરવાનો છે. The bird is in the cage, તો there is a bird in the cage. આ સિમ્પલ કોન્સેપ્ટ છે, આપણે જોઈ લઈએ, બહુ સરસ મજાનું છે. હવે આપણે મેઇન એક્સરસાઇઝ તરફ મિત્રો આવી ગયા છીએ અને આપણે વન બાય વન લઈશું. તો અહીંયા ધ્યાન આપજો, અહીંયા લખ્યું છે the lion is ખાલી જગ્યા the cage. તો બધાને ખબર જ છે કે લાયન ક્યાં છે ભાઈ? લાયન ક્યાં છે? તો લાયન પાંજરામાં છે, તો શું આવશે? In the cage. હવે આનું મારું વાક્ય બનાવવું છે, તો અહીંયા લાયન સિંગ્યુલર છે, તો શું લખીશ? There is a lion in the cage. Concept clear? કારણ કે સિંગ્યુલર છે એટલે સિંગ્યુલર રીતે આવશે. અહીંયા ખાસ એક વસ્તુ આપણે ધ્યાન રાખવાનું છે. અહીંયા the elephant is ખાલી જગ્યા the gate, તો નિયર આવશે, કારણ કે બાજુમાં છે, નિયર. તો there is, અહીંયા ઇઝ છે તો ઇઝ. હવે the elephant ના લખવાનું, એન એલિફન્ટ લખવાનું રહેશે મિત્રો, આર્ટિકલ લગાવવાનું રહેશે, An elephant near the gate. બીજું સમજીશું આપણે, ધ્યાન આપજો ખાસ. અહીંયા સ્ત્રીઓ છે, આ વૃક્ષ છે, તો સ્ત્રીઓ વૃક્ષની નીચે છે, તો the women are under under the tree. તો આ આનું વાક્ય બનાવું તો આર છે, તો શું લખાશે? There are, the નહીં આવે, direct women under the tree. Keep in the mind. આગળ વધીએ. આ હા હા હા, મંકી ક્યાં બેઠો છે? જુઓ, ઝાડ ઉપર ઉપર બેઠો છે, રૂફ છાપરા ઉપર, એટલે ઓન આવશે, ઉપર એટલે ઓન. હવે લખવાનું there is a monkey on the roof. The table વચ્ચે છે બંને ખુરશીના. The table is between the chair.
There is a table between the chair. કેટલું ઈઝી છે વાક્ય બનાવવું. જો, the flower R ખાલી જગ્યા વેઝ. આ વેઝ છે અને આ ફ્લાવર તો એની અંદર છે, તો શું આવશે? ઇન આવશે. Keep in the mind. અહીંયા લખવાનું there are flowers in the vase. Keep in the mind. આ રીતે આપણે વાક્યો સોલ્વ કરીએ તો આપણા વાક્યો ઈઝી પડી જાય છે. થોડા વાક્યો છે, પાંચ એક જેવા સોલ્વ કરી દઈએ. The tractor R ખાલી જગ્યા the house. તો ટ્રેક્ટર્સ જે છે એ હાઉસની નજીક છે, એટલે મિત્રો અહીંયા નિયર આવશે, બરોબર છે? તો અહીંયા લખવાનું there are tractors near the house. અહીંયા નિયરની જગ્યાએ તમે એક્રોસ લખો તો પણ સાચું પડશે, કારણ કે એક જ દિશામાં છે, સામે છે. ઓકે, the ball is ખાલી જગ્યા the coat. કોટ એટલે ખાટલો, ખાટલાની નીચે છે એટલે અંડર આવશે. Keep in the mind. તો અહીંયા લખાશે there is a ball under the cot. આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખીશું તો આપણે ઈઝી પડશે. હવે બોટલ જુઓ, બોટલ આ છે, બે ગ્લાસના વચ્ચે છે, તો અહીંયા શું આવશે? બિટવીન. બે ગ્લાસની વચ્ચે છે તો બિટવીન. અને અહીંયા ફટાફટ વાક્ય લખાશે કે there is a bottle between the glasses. આગળ વધીએ. The fan is ખાલી જગ્યા the table. The ટેબલના ઉપર જ પડ્યો છે તો ઓન આવી જશે ડાયરેક્ટ, અને અહીંયા વાક્ય ઈઝી બની જશે there is a fan on the table. Last final sentences પર તરફ આવી ગયા છે. અહીંયા the bags R ખાલી જગ્યા the bench. તો બેગ્સ છે બેન્ચની નીચે પડી છે તો અંડર આવશે, અંડર. ઓકે, તો there are bags under the bench. Keep in the mind. કેટલું સહેલું છે. હવે બિલાડી ક્યાં છે ભાઈ? મેટ ઉપર છે, તો ઓન આવશે, સિમ્પલ. સફરજન ક્યાં છે? એપલ મેંગોની વચ્ચે છે, તો બિટવીન. ઈઝી વેઝમાં વાક્ય બનશે. વાક્ય કઈ રીતે બનશે? There is the there is a cat on the mat.
એ જ રીતે આ સિમ્પલ વસ્તુ, There is a apple between the mangoes. હવે ઘડિયાળ છે, દિવાલ ઉપર છે. મેં હમણાં ટીવી વિશે ઉદાહરણ આપ્યું હતું, તો ઓન આવશે. વાક્ય બનાવું તો ઈઝી બનશે, There is a clock on the wall. હવે જુઓ, પુસ્તકો ક્યાં છે? There are books in the cupboard આવશે અને there are થી વાક્ય બની જશે. છેલ્લું વાક્ય બનાવી દઈએ છીએ આપણે, There are books in the cupboard. જી હા મિત્રો, તમે પણ આ રીતે સેન્ટેન્સીસ બનાવીને લેસનને, પ્રેપોઝિશનને આ રીતે શીખી શકો છો અને જરૂરથી ગ્રામરમાં થોડું થોડું ઇમ્પ્રુવમેન્ટ કરીને પોતે ઇંગ્લિશ સ્કિલ પાવરફુલ કરી શકો છો. મારી ચેનલ શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને પ્લસ બીજું કે આવી એક્સરસાઇઝ જોઈ જોઈને કરજો, પછી જોયા વગર કરજો. Practice makes a man perfect. Okay, thank you very much.